શ્રી કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. તેમણે થોડા વર્ષો જીવીને ઘણા લોકોનું ભલું કર્યું અને કેટલાક લોકોને ચમત્કાર પણ દેખાડ્યા. અંતે ભાદરવી એકાદશી વિક્રમ સંવત ચૌદસો બેતાલીસના રોજ રાજસ્થાનના રામદેવરામાં જીવન સમાધિ લઈને પોતાના નશ્વર દેહનો ત્યાગ કર્યો હતો. પરંતુ મિત્રો, કહેવાય છે કે રામદેવ પીરની સમાધિ ફરીથી ખોદવામાં આવી હતી અને અંદરથી જે મળી આવ્યું હતું તે જોઈને બધા હેરાન થઈ ગયા હતા. તો મિત્રો, તમે પણ જાણવા માગો છો ને કે શા માટે રામદેવ પીરની સમાધિ ફરીથી ખોદવામાં આવી હતી? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય બાબા રામદેવ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, કહેવાય છે કે રામદેવજીને તેમના માસિયરભાઈ હરભુજી સાથે ખૂબ જ લગાવ હતો. બંને એકબીજા વગર રહી શકતા ન હતા. બંને એકબીજાને મળે નહીં ત્યાં સુધી ચેન પડતું ન હતું. રામદેવજી રણુજાથી ઘોડી લઈને ચાલતા થાય અને બાજુના ગામમાંથી હરભુજી તેની ઘોડી લઈને આવે. પછી અધવચ્ચે બંને ભાઈઓ ભેગા થાય, અમલ ઘોડે કસુંબા પાણી પીવે અને વાતું કરે. ક્યારેક જ એવું થયું હશે જ્યારે બંને ભાઈઓ એકબીજાને મળ્યા નહીં હોય. આટલો અનંત પ્રેમ હતો બંને ભાઈઓ વચ્ચે. ધીમે ધીમે સમય વીતી રહ્યો હતો. રામદેવજીને પૃથ્વીલોક છોડવાનો સમય પણ નજીક આવી રહ્યો હતો. પરંતુ તેને એક વાતની બીક હતી કે મારો ભાઈબંધ મને સમાધિ લેવા નહીં દે, એટલે તેને હરભુજીને આ બાબતે જાણ કરવી ઠીક ન લાગ્યું. પરંતુ હરભુજી જ્યારે પણ મળતા ત્યારે તેને એક જ વાત કરતા કે જોજે હો ભાઈ, મારાથી કોઈ વાતનું છાનું ન રાખતો, તું મને ક્યારેય દગો ન આપતો. આવી વાત તેઓ વારંવાર કરતા. એટલે રામજીને થયું કે મારે સમાધિ તો લેવી છે, પણ મારા ભાઈબંધને જાણ નથી કરવી. હવે પોખરણગઢમાં રામદેવજી સમાધિ લેવા માટે જઈ રહ્યા છે. આ વાતની જાણ થતાં જ આખું રાજમહેલ અને પોખરણગઢ શોકમાં ડૂબી ગયું. કોઈને ખાવાનું ભાવતું નથી. ચારે બાજુથી સાધુ સંતોને બોલાવ્યા, સગાવાલાને તેડાવ્યા, પણ તેના ભાઈબંધને જાણ ન કરી. રામદેવજી સમાધિ લેવા માટે તૈયાર થયા, પરંતુ તેમની સમાધિ જેવી ખોદાઈ કે ત્યાં ડાલીબાઈ દોડી આવે છે અને કહે છે, ભાઈ, આ સમાધિ તમારી નહીં પણ મારી છે. રામદેવજી કહે છે, તેની નિશાની શું? ડાલીબાઈ કહે છે, જો તેમાં કાસકી અને દોરી નીકળે તો એ સમાધિ મારી. સમાધિ ખોદતા અંદરથી કાસકી અને દોરી નીકળી અને બેન ડાલીબાઈએ ત્યાં સમાધિ લીધી. પછી તેની બાજુમાં બીજી સમાધિ ખોદાઈ અને તેમાં સમાધિ લેવા રામદેવજી નીચે ઉતર્યા. પરંતુ અંત સમયમાં રામદેવજીએ પિતાજીને કહ્યું, પિતાજી, આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ આ સમાધિ ના ખોદતા, અને હું વચન આપું છું કે પૂરા કુટુંબમાં ક્યારેય કોઈ બાપ પહેલાં દીકરો નહીં મરે. આટલું બોલીને બાબા રામદેવજી સમાધિમાં લીન થઈ ગયા અને ઉપર માટી ફૂલ વાળવામાં આવ્યા. આખા પોખરણગઢમાં શોકનો માહોલ છવાયો. બીજી બાજુ હરભુજીને એક દિવસ રામદેવજી ભેગા ન થયા તો તે ગાંડોતૂર થઈ ગયો અને વિચાર કરવા લાગ્યો કે મારો ભાઈબંધ આજે કેમ નહીં આવ્યો હોય, શું થયું હશે? એવામાં પોખરણગઢથી કોઈ માણસ આવતું જોવા મળ્યું. હરભુજીએ તે માણસને પૂછ્યું, કેમ આજે રામદેવજી આ બાજુ નથી આવ્યા? પેલા માણસે કહ્યું, અરે રે હરભુજી, તમને ખબર નથી, રામદેવજીએ તો સમાધિ લઈ લીધી. પરંતુ હરભુજીને આ વાત પર વિશ્વાસ ન થયો અને કહેવા લાગ્યો, ન હોય, મારો ભાઈબંધ મને કહ્યા વગર ક્યારેય સમાધિ ન લે. થોડીવાર પછી રામદેવજી ઘોડે સવાર થઈને પોતાના ભાઈબંધ પાસે આવે છે અને કહે છે, અરે ભાઈ હરભુજી, તું ક્યાં હતો? હાલ હાલ, તારા વિના મને અમર કટોરો નહીં ફાવે. બંને ભાઈઓ સાથે મળીને ખૂબ જ હરખથી વાતચીત કરે છે. હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો અમંગળ સમાચાર સાંભળ્યા હતા કે તમે સમાધિ લીધી છે. મારા પગ નીચેથી તો જમીન ચરકી ગઈ, પણ સારું થયું કે તમે મને અહીંયા જ મળી ગયા, નહીંતર મારા દેહમાંથી પ્રાણ નીકળી જાત. રામદેવજી કહે છે, ના ભાઈ, તમે ખોટા સમાચાર સાંભળ્યા હશે. આ જો હું તમારી સામે જ બેઠો છું ને. બંને ભાઈઓ વાતો કરીને હસવા લાગ્યા અને થોડીવાર પછી વિખૂટા પડ્યા. બંને ભાઈબંધ નોખા પડ્યા પછી હરભુજીને થયું કે ચાલ આજે તો મારા મિત્રને ઘરે જાતો આવું. થોડી વારમાં હરભુજી પોખરણગઢ પહોંચે છે તો અહીં ચારે બાજુ શોકનો માહોલ હતો. આ જોઈને તેને આશ્ચર્ય થાય છે અને માતા મીનળદેને પૂછે છે કે શું થયું માં? તો મીનળદે કહે છે કે રામદેવજી આજે આપણે બધાને છોડીને જતા રહ્યા છે, તેમણે સમાધિ લીધી છે. આટલું સાંભળીને હરભુજીએ કહ્યું, એવું ન હોય માં, થોડી વાર પહેલાં તો અમે રસ્તામાં ભેગા થયા, બંને ભાઈઓએ કસુંબા પીધા, વાતો કરી. આવું સાંભળીને અજમલ રાજાને થયું કે કદાચ સમાધિમાં મુજારો થયો હશે અને રામદેવજી બહાર નીકળ્યા હશે. ચાલો આપણે ફરી સમાધિ ખોદીને જોઈએ. બધા સમાધિ સ્થાને જાય છે અને ફરીથી સમાધિ ખોદવાની શરૂઆત કરે છે. પરંતુ સમાધિ પર એક પાવડો મારે છે કે અંદરથી અચાનક અવાજ આવે છે, હા હા, મેં તમને ના નહોતી પાડી કે આકાશમાંથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ મારી સમાધિ ન ખોદતા, પણ તમે રહી ન શક્યા. મેં તમને આશીર્વાદ આપ્યા હતા કે આ જગતમાં કોઈ બાપ પહેલાં દીકરો નહીં મરે, પણ હવે મારું આ વચન મિથ્યા જાય છે. આટલું બોલીને અવાજ શાંત થઈ ગયો. બધાને ખૂબ જ પસ્તાવો થાય છે અને હરભુજીને પણ સમજાઈ જાય છે કે આ તો મને મારા ભાઈબંધે પરચો આપ્યો હતો. સમાધિ લીધા પછી પણ મારો ભાઈબંધ મને મળવા આવ્યો હતો.